આજરોજ એસઆઈઆર અંતર્ગત ભરૂચ શહેર કોંગ્રેસ પ્રમુખ શ્રી સલીમભાઈ અમદાવાદી કોંગ્રેસ બીએલએ એક શ્રી દિનેશ ખુમાર અને કોંગ્રેસ કાર્યકર્તા ઝુબેર પટેલ દ્વારા ભરૂચ શહેરના વિવિધ પર મુલાકાત લઈ મતદાતાઓને મદદરૂપ થવાના પ્રયત્નો કરાયા હતા ભરૂચ શહેર કોંગ્રેસ પ્રમુખ શ્રી સલીમભાઈ અમદાવાદી કોંગ્રેસ બીએલએ વન શ્રી દિનેશ ખુમાર અને ઝુબેર પટેલ દ્વારા ભરૂચ શહેરના વિવિધ બુથો પર મુલાકાત લઈ મતદાતાઓને મદદરૂપ થવાના પ્રયત્નો કરાયા મતદાતાઓના ફોર્મ મોટાભાગના વહેંચાઈ ગયા છે તેમના ફોર્મ ભરાઈ ગયા છે જે લોકોના નામો મળતા નથી અથવા બાકી છે તેવા વિસ્તારમાં સઘન ઝુંબેસ હાથ ધરવામાં આવી રહી છે ભરૂચ શહેર કોંગ્રેસ પ્રમુખ સલીમભાઈ અમદાવાદીએ લોકોએ અપીલ કરી હતી પોતાના બુથ સેન્ટરમાં ફોર્મ ભરવા માટે કોંગ્રેસના બીએલએ મદદરૂપ થઈ રહ્યા છે જે નાગરિકોને પોતાના બૂથ કે સેન્ટર મળતા નથી એવા મતદારો શહેર પ્રમુખશ્રી અને વોર્ડ પ્રમુખ અને બીએલએનો સંપર્ક કરી પોતાનું ફોર્મ ભરે બીએલઓની કામગીરી ખૂબ સારી છે મતદારોને તેઓ પણ જરૂરી માહિતી પૂરી પાડી રહ્યા છે ચાર ડિસેમ્બર અંતિમ દિવસ જે નાગરિકો ફોર્મ ભર્યા નથી તેઓ એ મત માટે અવશ્ય BLO સંપર્ક કરી લોકશાઈન બચાવા જરૂરથી પ્રયત્ન હાથ ધરે જે પ્રક્રિયા ચાલી ચાલુ ચાલી રહેલી છે તેમાં આજે રવિવારના દિવસે બૂથ તરીકે જે લોકો બેસેલા છે તે બાબતે અમારા વિધાનસભાના દિનેશભાઈ આ બૂથના બેલો સાથે રહી ને આ બી બુથની વિઝિટની મુલાકાત કરી છે તે સિવાય બીજા અન્ય બૂથો પણ મુલાકાત કરી છે લોકોનો સારો એવો પ્રતિસાદ છે ને સારું ફોર્મનું એન્વાયરમેન્ટ ચાલી રહેલું છે ભરૂચની પ્રજાને અમારા વચ્ચે અપીલ છે કે ભાઈ આ એસાઈની પ્રક્રિયામાં તમામ ભાગ લઈ પોતાનો વટ ના નીકળી જાય પોતાનો અધિકાર ના જતો રહે એ બાબતે કાળજી લઈને ફોર્મ ભરે તંત્રને પણ અમારી રિક્વેસ્ટ છે કે ભાઈ બે પર વધારે પડતું પ્રેશર ના કરે હજુ દસ દિવસ બાકી છે પચાસ ટકા જેવું એન્વાયરમેન્ટ બતાવે છે ભરૂચ વિધાનસભાનું બીજા દસ દિવસમાં એ કામ પૂર્ણ થાય શાંતિ રીતે થાય અને છેલ્લામાં છેલ્લો મતદાર ફોર્મ ભરવામાં ના રહી જાય એની તકેદારી તંત્ર અને આપણે તમામ રાખીએ એવી ભરૂચ પ્રજા ભરૂચની પ્રજાને અપીલ કરું છું ફરીથી એસઆરઆઈની પ્રક્રિયામાં આપણે તમામ સાથ અને સહકાર આપીએ એવી અમારી ભરૂચ શહેર કોંગ્રેસ વતી આપને અપીલ છે બ્યુરો રિપોર્ટ એસનાઈન ન્યૂઝ ભરૂચ અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસનાઈન ન્યૂઝ સાથે